સ્વાગત છે મિત્રો આપની મારુતિ એગ્રો વર્લ્ડની આ ચેનલની અંદર મિત્રો. અને ખેડૂત માટે એક મહત્વપૂર્ણ સમાચાર છે કે ટેકાના ભાવ મિત્રો હવે આવી ગયા છે. પાકની હું મસ્ત મિત્રો વાત કરું તો બાજરા, તુવેર, અડદ, મગ, મગફળી, સોયાબીન અને કપાસ, આ બધા પાકોનો અહીંયા સમાવેશ મિત્રો થાય છે. સૌપ્રથમ મિત્રો આપણે વાત કરીએ બાજરા, તો પ્રતિ મણ આપણને 555 આનો ટેકાનો ભાવ મિત્રો ગણાઈ ગયો છે. તુવેરની વાત કરું મિત્રો તો તુવેર પ્રતિ મણ મિત્રો 1600 રૂપિયા. અડદની વાત કરું તો 1560 રૂપિયા મિત્રો. મગની મિત્રો વાત કરું તો 1500 ને સોરી, મગની વાત કરું મિત્રો તો 1753 રૂપિયા. મગફળીની વાત કરું તો 1400 ને મિત્રો 52 રૂપિયા. સોયાબીનની મિત્રો વાત કરું તો 1065 એટલે કે 65 રૂપિયા મિત્રો. કપાસની મિત્રો વાત કરું તો 1542 રૂપિયાના આ આપણને ટેકાના ભાવ મિત્રો જોવા મળે છે. હવે આપણે ટેકાના ભાવમાં વેચવા માટે આપણને શું કરવું પડે? ત્યાં તમારે ફક્ત લખાણ જ કરવાનું હોય છે. એના કાં તો તમારા નજીકની દુકાનની અંદર જો તમને કોઈ આ વસ્તુ કરી દેતા હોય, સાયબર કેફે કે એવું તમારી આસપાસ હોય મિત્રો, તો એ ખાલી 40 કે 50 રૂપિયા મિત્રો લે છે. તો આ વસ્તુ તમારે અહીંયા નોંધાવાની મિત્રો રહેશે. પછી વેચવું કે ના વેચવું એ તમારે ઉપર છે. કદાચ આનો જે બજારનો ભાવ હોય એ આના કરતાં પણ મિત્રો ઉપર વયો ગયો હોય તો તમે એ બજારના ભાવે મિત્રો વેચી શકો છો. તમે આમાં ના વેચો તો પણ ચાલે, પરંતુ ભગવાન ના કરે ને ભાવ નીચે પડી જાય તો તમારે ટેકાના ભાવે સરકાર જે છે મિત્રો એ આ માલ ખરીદવા માટે રેડી છે. એટલે કે જો તમે હજી સુધી પણ ટેકાના ભાવના રજિસ્ટ્રેશન ના કરેલા હોય તો તમે જલ્દીથી મિત્રો કરી લેજો. Thank you for watching.